નમસ્કાર મિત્રો, વરસાદની માહિતી વિશે વાત કરીએ તો ખાસ કરીને મોટા સમાચાર સામે આવ્યા છે. હાલ હમણાં બે મિનિટ પહેલા જ આગાહીમાં મોટું પરિવર્તન જોવા મળ્યું છે. પચીસ તારીખ આસપાસ જે ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ આવતો જોવા મળ્યો હતો તેની ગતિમાં મોટો વધારો થયો છે અને આ રાઉન્ડ બની શકે કે બારથી લઈને ચોવીસ કલાક વહેલો આવતો જોવા મળી શકે છે. જી હા મિત્રો, ગુજરાત ઉપર જે ભારે વરસાદના રાઉન્ડનો ખતરો હતો તે એકદમ હવે સાચો પડતા જોવા મળ્યો છે અને ગુજરાતમાં ભારે વરસાદની ગતિવિધિ સાથે જ મિત્રો વરસાદની સિસ્ટમમાં અત્યારે મોટી અપડેટ સામે આવી છે. તો શું મિત્રો નવી માહિતી છે, શું નવી અપડેટ છે અને સાથે જ આ પચીસ તારીખે આવનારી સિસ્ટમ ગુજરાત ઉપર કેટલું નુકસાન કરવાની છે, આ માહિતી આ વિડીયોની અંદર જાણીશું. તેની સાથે જ મિત્રો હું તમને ટોટલ આજથી લઈને ઓગણત્રીસ તારીખ સુધીની દરેક માહિતી જણાવી આપીશ. એટલે કે છવ્વીસથી લઈને ઓગણત્રીસ તારીખ કડાકા ભડાકા સાથે સૌથી ભારે વરસાદ નોંધાવાનો છે, પરંતુ તેની શરૂઆત બાવીસ સપ્ટેમ્બરના રોજથી જ થઈ જવાની છે. તેના વિશે ડિટેલમાં ચર્ચા જે છે મિત્રો આપણે આજના વિડીયોમાં કરવાની છે. તો આપને વિનંતી રહેશે કે આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને વરસાદના દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળી જાય. તેની સાથે જ મિત્રો તમારા ગામમાં હાલ અત્યારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે કે નહીં તે પણ મને જે છે તે મિત્રો કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો આવો મિત્રો હવે આપણે માહિતી મેળવી લઈએ કે કયા તારીખે કેટલો વરસાદ અને કયા કયા વિસ્તારોમાં જોવા મળવાનો છે. એક પછી એક દરેક માહિતી મેળવી લઈએ. તો મિત્રો તમને જણાવ્યું હતું અગાઉ મેં ખાસ કરીને અઢાર તારીખે જ માહિતી આપી દીધી હતી કે બાવીસથી ત્રેવીસ તારીખ આસપાસ ગુજરાત ઉપર આવવા જઈ રહી છે મોટી સિસ્ટમ. અત્યારે મિત્રો તમને માહિતી જણાવી દઈએ તો બાવીસથી ત્રેવીસ તારીખ આસપાસ જે વરસાદની સિસ્ટમ આવવાની હતી તે મિત્રો મેં તમને જણાવ્યું હતું કે બંગાળની ખાડીમાંથી આવવાની હતી આ રીતનો રસ્તો પકડીને, પરંતુ મિત્રો તેની દિશાની અંદર મોટું ફેરબદલી જોવા મળી હતી, કારણ કે જે વરસાદની સિસ્ટમ મિત્રો વીસ તારીખે અહીંયા બંગાળની ખાડીમાં બની હતી તેની દિશા અહીંથી સીધી ગુજરાત ઉપરની હતી, પરંતુ મિત્રો તેવું જોવા નથી મળ્યું. વરસાદની સિસ્ટમ તો આવી જ રહી છે, પરંતુ મિત્રો ફરી ફરીને દિશા પકડીને આવી છે, કારણ કે બંગાળની ખાડી અહીંયા છે. ત્યાંથી મિત્રો તમે જોઈ શકો કે આ બંગાળની ખાડીથી આ વરસાદની સિસ્ટમ આ રીતની નીચે તરફ મુંબઈ તરફ જતી જોવા મળી હતી અને ત્યાંથી ફરીથી ઉપર એક ગુજરાત તરફનો લૂપ બનાવી રહી છે. અહીંયા આપણે જોઈ શકીએ કે ચોવીસ તારીખ આસપાસ બંગાળની આ ખાડીની સિસ્ટમ નીચે એકદમ કર્ણાટક સુધી મિત્રો પહોંચી ગઈ હતી અને ત્યાંથી ફરી એકવાર નીચે ગુજરાત તરફ ઉપર આગળ વધતી જોવા મળી છે. અત્યાર સુધી મિત્રો જેટલી સિસ્ટમો આવી છે ગુજરાત ઉપર તેમાં દર વખતે એવું જોવા મળ્યું છે કે ખાસ આ સિસ્ટમ આવે છે અને ગુજરાતની બોર્ડર પાસે આવીને દિશાની અંદર મોટું પરિવર્તન લઈ લેશે. આ વખતે પણ મિત્રો તેવું જોવા મળ્યું હતું, પરંતુ છતાં આ વખતે મિત્રો ગુજરાત ઉપર જ આ સિસ્ટમ રહેવાની છે. દિશામાં મોટું પરિવર્તન જોવા મળ્યું, કારણ કે આ સિસ્ટમ અહીંયા બંગાળની ખાડીથી નીચે કર્ણાટક સુધી ગઈ અને ત્યાંથી આ રીતની મિત્રો મહારાષ્ટ્ર તરફની દિશા પકડી લીધી અને મહારાષ્ટ્રથી પછી ઉપર મિત્રો ગુજરાત તરફ આ વરસાદની સિસ્ટમે એક ટ્રેક બનાવી દીધો છે, જેને લઈને મિત્રો હવે આ સિસ્ટમનો વરસાદ જે છે તે પહેલા દક્ષિણ ભારત દક્ષિણ ગુજરાતમાં શરૂ થશે, કારણ કે મહારાષ્ટ્રથી સિસ્ટમ ઉપર આવશે એટલે કે પહેલા તો વલસાડ, વાપી, નવસારી લાગુ વિસ્તારોમાં આવશે, ત્યાંથી ઉપર સુરત, ભરૂચ, વડોદરા સુધી પહોંચી જશે અને ત્યાંથી સમગ્ર ગુજરાતમાં જે છે તે મિત્રો અહીંયા દક્ષિણીય ગુજરાતના ભાગોમાંથી સમગ્ર ગુજરાતમાં ફેલાવાની શરૂઆત થઈ જશે. અને મિત્રો ગુજરાતની બોર્ડર ઉપર નીચે મહારાષ્ટ્રની બોર્ડર ઉપર જે છે આ સિસ્ટમ ત્રેવીસ તારીખે મોડી રાત્રે આવી જશે, એટલે કે ત્રેવીસ તારીખથી જ મિત્રો કડાકા ભડાકા સાથે દક્ષિણીય ગુજરાતના ભાગોમાં વરસાદની શરૂઆત થઈ જવાની છે, જેમાં દક્ષિણીય ગુજરાતના જેટલા પણ ભાગો અહીંયા દેખાઈ રહ્યા છે, જેમાં ખાસ તમે અહીંયા મિત્રો જોઈ શકો વલસાડ, સુરત, નવસારી, આહવા, ડાંગ, નંદુરબાર અને ભરૂચ લાગુ વિસ્તારો. તો આ દરેક દક્ષિણીય ગુજરાતના ભાગોની અંદર ત્રેવીસ તારીખેથી જ વરસાદની શરૂઆત થઈ જશે અને અહીંયા મિત્રો ત્રેવીસ તારીખે વરસાદની સિસ્ટમ આવશે, ત્યારબાદ તેનો ફેલાવો આ રીતનો જોવા મળશે. સમગ્ર ગુજરાતમાં સિસ્ટમ ફેલાશે, જેને લઈને મિત્રો ચોવીસ તારીખે આ સિસ્ટમ વધારે ફેલાઈ જશે અને અહીંયા તમે જોઈ શકો કે ચોવીસ તારીખે આ વરસાદની સિસ્ટમ દક્ષિણ ગુજરાતથી આગળ વધીને મધ્ય ગુજરાત તરફ પણ જઈ રહી છે અને સૌરાષ્ટ્રના ભાવનગર, રાજકોટ અને અમરેલી જિલ્લા તરફ પણ વિસ્તરી રહી છે, જેને લઈને ચોવીસ તારીખે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ શરૂ થઈ જવાનો છે. ત્યાંથી મિત્રો પચીસ તારીખની માહિતી મેળવી લઈએ તો જોઈ શકો મિત્રો પચીસ તારીખે આ સિસ્ટમ વધારે ફેલાઈને ઉત્તર ગુજરાત સુધી પહોંચી જશે, એટલે કે આ દક્ષિણ ગુજરાતના ભાગોથી ફેલાઈ ફેલાઈને મિત્રો તમે જોઈ શકો કે આ સિસ્ટમ જે છે તે ભારે વરસાદની પચીસ તારીખથી ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ પહોંચી જવાની છે અને ઉત્તર ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના મોટા ભાગના ભાગોને પણ કવર કરીને ચાલશે તેવું દેખાઈ રહ્યું છે. તો મિત્રો કહી શકીએ કે પચીસ તારીખ બાદ છવ્વીસમી તારીખ જેવી આવશે તો મિત્રો આ વરસાદની સિસ્ટમ એક સાર્વત્રિક વરસાદમાં ફેરવાતી હોય તેવું દેખાઈ રહ્યું છે, એટલે કે છવ્વીસ તારીખથી આ વરસાદનો રાઉન્ડ સાર્વત્રિક બની જવાનો છે, જેમાં છવ્વીસથી લઈને ઓગણત્રીસ સપ્ટેમ્બર, તો આ ચાર દિવસ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ સપ્ટેમ્બર આ વરસાદની સિસ્ટમ સાર્વત્રિક વરસાદની સિસ્ટમ બની જશે અને સમગ્ર ગુજરાતમાં જળબંબાકાર મચાવશે. અને ત્રેવીસ અને ચોવીસ તારીખે મિત્રો જે શરૂઆત થશે તે મિત્રો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ શરૂ થશે અને બાવીસ તારીખથી મિત્રો તેની થોડી ઘણી શરૂઆત થઈ જશે, જેના વિડીયો જેની માહિતી મિત્રો આપણે આ વિડીયોમાં આગળ મેળવીશું કે આજ રોજ મિત્રો ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ સવારથી સાંજ સુધીમાં નોંધાવાનો છે. હવે આપણે મિત્રો તેની પણ માહિતી મેળવી લઈએ કે આજે સવારથી લઈને સાંજ સુધી ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ નોંધાઈ શકે છે તેની માહિતી મિત્રો અહીંયા આપણે મેળવીએ તો આપણે જોઈ શકીએ મિત્રો ખાસ કરીને અત્યારે તો બાવીસ તારીખની વહેલી સવારથી જ મિત્રો મહારાષ્ટ્ર પાસે જે છે તે વરસાદનો શરૂઆત થતી જોવા મળી રહી છે, એટલે કે મહારાષ્ટ્રના દરેક વિસ્તારોની અંદર જે છે તે મિત્રો ભારે વરસાદની શરૂઆત જે છે તે મિત્રો થતી જોવા મળી રહી છે, જેને લઈને ત્યાંથી મિત્રો જે છે તે દરેક વિસ્તારોમાં આ વરસાદની સિસ્ટમ જે છે તે ઉપર ગુજરાત તરફ આગળ વધતી જશે. મહારાષ્ટ્રની અંદર મિત્રો અત્યારે વરસાદ ભારે શરૂ થઈ ચૂક્યો છે, જેને લઈને ત્યાંની બોર્ડરના જેટલા પણ વિસ્તારો છે ગુજરાતના ત્યાં મિત્રો આજે ભારે વરસાદનું એલર્ટ હવામાન ખાતા તરફથી આપવામાં આવી શકે, જેમાં દક્ષિણીય ગુજરાતના મોટા ભાગના વિસ્તારો જેમ કે મિત્રો અહીંયા તમે જોઈ શકો કે વલસાડના વિસ્તારો, નવસારીના વિસ્તારો, સાપુતારા, આહવા, ડાંગ, વ્યારા, સુરત, બારડોલી, તો આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આજથી જ જે છે તે વરસાદની શરૂઆત થઈ જશે અને પવનો ફૂંકાવાની શરૂઆત થઈ જશે, જેને મિત્રો તમે કહી શકો કે પ્રી રેઇન એક્ટિવિટી, એટલે કે વરસાદ પહેલાનું જે વાતાવરણ અને માહોલ બનતો હોય છે તે આજથી બનવાનું શરૂ થઈ જશે. આગામી બે દિવસ અમુક અમુક વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ જશે અને પચીસ તારીખની રાત પડશે ત્યાંથી તો મિત્રો સમગ્ર ગુજરાતમાં એક સાર્વત્રિક મેઘતાંડવ શરૂ થવાનું છે. ટોપિક ઉપર પાછા આવીએ તો મિત્રો વાત કરીએ ત્યાંથી ઉપર આજના આજના સમાચાર જોઈએ તો આજે મિત્રો ભરૂચથી ઉપર જોઈએ તો રાજપીપળા, અમોદ, તેની સાથે સાથે જંબુસર, ઉમરપાડા, ડેડિયાપાડા, કરજણ, બોડેલી, બોરસદ, વડોદરાના વિસ્તારો, છોટાઉદેપુર અને આણંદ આણંદ અને નડિયા નડિયાદના જેટલા પણ ઉપરના વિસ્તારો છે.
તો આ દરેક વિસ્તારોની અંદર આજે મધ્યમથી ભારે વરસાદની આગાહી રહેવાની છે. મધ્ય ગુજરાતના મધ્યપ્રદેશ પાસેના બોર્ડરના જેટલા પણ વિસ્તારો છે તો ત્યાંથી પણ મિત્રો વરસાદની એક ગતિવિધિ સ્ટ્રોંગ બની રહી છે. એટલે કે મિત્રો વરસાદની ગતિવિધિ આ રીતની બની રહી છે, એટલે કે મધ્યપ્રદેશ બોર્ડર, મહારાષ્ટ્ર બોર્ડર, આ રીતના બોર્ડર પાસેથી વરસાદની સિસ્ટમ એન્ટર કરી રહી છે, જેથી મધ્યપ્રદેશમાં પણ બોર્ડરીય જેટલા પણ ભાગો રહેલા છે, જેમ કે પંચમહાલ, અરવલ્લી, મહીસાગર, તેની સાથે સાથે દાહોદ, ગોધરા, ખેડા અને છોટાઉદેપુરના વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, તો આ દરેક વિસ્તારોની અંદર મધ્ય ગુજરાતમાં આજે હળવા વરસાદીય ઝાપટા જે છે તે મિત્રો પૂરેપૂરી એક્ટિવિટી સાથે જોવા મળવાના છે. ઉત્તરીય ગુજરાતની માહિતી મેળવી લે તો આજે ઉત્તર ગુજરાતમાં કોઈ મોટા ભારે વરસાદની આગાહી નથી, પરંતુ બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લામાં છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. ત્યાંથી કચ્છની માહિતી મેળવીએ તો જોઈ શકો કચ્છમાં પણ કોઈ ખાસ ભારે વરસાદની આગાહી નથી, પરંતુ ગાંધીધામ, ભુજ અને નલિયા લાગુ વિસ્તારોમાં હળવા મંડાણીયા ઝાપટાઓ જે છે તે મિત્રો પડતા આજે તમને જોવા મળી શકે. ત્યાંથી સૌરાષ્ટ્રની માહિતી મેળવી લે તો આજે જોઈ શકો સૌરાષ્ટ્રમાં ત્રણ જિલ્લા જેમ કે ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદ જિલ્લો, આ ત્રણેય જિલ્લામાં ભારે વરસાદની એક ગતિવિધિ દેખાઈ રહી છે. તેની સાથે જ રાજકોટ અને જુનાગઢ જિલ્લા આસપાસ જામનગર જિલ્લામાં પણ વાદળ દેખાઈ રહ્યા છે, જેને લઈને માહિતી મેળવી લઈએ. સૌથી પહેલા બોટાદ જિલ્લાની વાત કરીએ તો જોઈ શકો બોટાદની અંદર ગઢડા, ધંધુકા, લીંબડી, સુરેન્દ્રનગર અને ત્યાંથી નીચે મિત્રો જોઈ શકો કે બરવાળા લાગુ વિસ્તારોની અંદર પણ એક ભારેથી મધ્યમ વરસાદ નોંધાઈ શકે. નીચે મિત્રો જે ભાવનગરના વિસ્તારો છે તેમાં પણ અહીંયા તમે જોઈ શકો તો ગારિયાધારના વિસ્તારો, વલભીપુર, સિંહોર, પાલીતાણા, ભાવનગર અને ઘોઘા પંથક આસપાસ પણ મધ્યમ કેટેગરીનો વરસાદ નોંધાય તેવા પૂરેપૂરા ચાન્સીસ છે. ત્યાંથી નીચે ગીર સોમનાથની અંદર પણ મિત્રો ઉના લાગુ જેટલા પણ વિસ્તારો રહેલા છે તેની સાથે સાથે રાજુલા, મહુવા, સાવરકુંડલા, ધારી લાગુ વિસ્તારો, અમરેલી બોર્ડરના વિસ્તારો, આ દરેક વિસ્તારોમાં ગીર સોમનાથ જિલ્લાઓની અંદર આજે જે છે તે છૂટા છવાયા ઝાપટા તમને બનતા જોવા મળી શકે. ત્યાંથી નીચે મિત્રો વાત કરી લે તો જુનાગઢ જિલ્લો, રાજકોટ, જામનગરની અંદર મિત્રો જે છે તે વાદળો બની રહ્યા છે, જેને લઈને અમુક વિસ્તારોની અંદર હળવા ઝાપટા જોવા મળી શકે. જેમાં મિત્રો તમે જોઈ શકો તો રાજકોટની અંદર ગોંડલ, શાપર, વેરાવળ, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા, જામનગર, ભાણવડના વિસ્તારો, જેતપુર અને ઉપલેટા આસપાસ પણ મિત્રો મધ્યમથી હળવા ઝાપટાઓ જે છે તે મિત્રો તમને મંડાણીયા ઝાપટાઓ જોવા મળી શકે. આમ મિત્રો જોવા જઈએ તો ગુજરાતની અંદર આજે હાલ મિત્રો કોઈ મોટી સિસ્ટમ ગુજરાત ઉપર એક્ટિવેટ બનેલી નથી, જેને લઈને કોઈ મોટો મોટો સારો વરસાદ નોંધાવાનો નથી, પરંતુ એક વરસાદની સિસ્ટમ મહારાષ્ટ્ર પાસે આ રીતની ગતિવિધિ પકડી રહી છે અને મહારાષ્ટ્ર ગુજરાતથી ખૂબ જ નજીક આવેલું હોવાથી આ સિસ્ટમની અસર ગુજરાત ઉપર જોવા મળશે અને આજે હળવા ઝાપટાની શરૂઆત થઈ જશે. અને જેવી જ મિત્રો આ વરસાદની સિસ્ટમ મહારાષ્ટ્રથી ગુજરાત ઉપર શિફ્ટ થશે છવ્વીસ તારીખ આસપાસ, તો છવ્વીસ તારીખથી તો મિત્રો ગુજરાતમાં એક બેટમાં ફેરવવાનું છે. ગુજરાત ફરી એકવાર જળબંબાકાર બનશે. મિત્રો તમને આ બધી આગાહી જો સાચી ના લાગતી હોય તો તમે પચીસ તારીખની ઇંતજાર કરી શકો. પચીસ તારીખે મિત્રો તમે જોઈ શકશો કે ગુજરાતની અંદર ભારે વરસાદનો રાઉન્ડ આવવાનો છે. જે ખેડૂતોએ અગાઉ તૈયારી કરીને રાખી હશે તે ખેડૂતોને જરૂર ફાયદો મળવાનો છે. આ મિત્રો જોવા જઈએ તો હજુ વરસાદની સિસ્ટમો ઓછી નથી થઈ, કારણ કે તમે જોઈ શકો પેસિફિક મહાસાગર લગાતાર સક્રિય બનેલો જોવા મળ્યો છે, જેને લઈને વરસાદની વિદાયને લઈને હજુ આપણે ચોક્કસ માહિતી ના આપી શકીએ.
કારણ કે હવામાન નિષ્ણાંતો અને જાણકારો મુજબ વાત કરીએ તો જાણકારો એવું જણાવી રહ્યા છે કે ગુજરાતની અંદર ચોમાસાની વિદાય જે છે તે મિત્રો આ વખતે જે છે તે મોડી જોવા મળવાની છે, જેને લઈને આ વખતે મિત્રો ચોમાસાની વિદાય જે છે તે તમને ખાસ કરીને આ વખતે ઓક્ટોબર મહિનાની અંદર જઈને છે જોવા મળશે તેવી મિત્રો પૂરેપૂરી આગાહી છે. જેના વિશે મિત્રો તમને વિગતમાં જરૂર માહિતી આપવામાં આવશે આવનારા વિડીયોની અંદર કે ચોમાસાને લઈને શું નવી માહિતી છે, શું નવી અપડેટ છે તેના વિશે ચોક્કસ તમને જણાવવામાં આવશે. તે દરેક વિડીયો મેળવવામાં રહેતા માટે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દરેક માહિતી અને અપડેટ જે છે તે મિત્રો તમને મળી જાય. આવનારા વિડીયોમાં મિત્રો વિગતમાં વાત કરવાની છે આપણે સમાચારો વિશે, તેના વિશે મિત્રો તમારે દરેક માહિતી વરસાદની મેળવવી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વરસાદની ગતિવિધિને લઈને સિસ્ટમમાં જો કોઈ બદલાવ આવશે અને જે પણ વિસ્તારોની આગાહી આવશે સૌથી પહેલા તમને જણાવવામાં આવશે. તો હાલ મિત્રો આજ માટે આટલું જ. આ વિડીયો તમારા મિત્રોને અને તમારા વોટ્સઅપ ફેસબુક ગ્રુપમાં શેર જરૂર કરી દેજો. આવતીકાલે મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.